નરેન્દ્રમાં ઊંડી અભ્યાસવૃત્તિ અને વેધક બુદ્ધિમત્તા હતી. પોતાના અભિપ્રાયોનું સમર્થન કરતા એ એવી જડબાતોડ દલીલો કરતો કે પ્રતિપક્ષીને સામો ઉત્તર આપવાની જગ્યા જ ન રહેતી. કોલેજમાં એનાથી એક જ વર્ગ ઉપર અભ્યાસ કરતા શ્રી વૃજેન્દ્રનાથ શીલે આગળ જતા શ્રી વ્રજેન્દ્રનાથ શીલે ભારતના એક મહાન તત્વચિંતક તરીકે ખ્યાતિ મેળવી હતી. મૈસૂર વિશ્વવિદ્યાલયના એ ઉપકુલપતિ હતા. શ્રી વૃજેન્દ્રનાથ શીલે એની બહુમુખી પ્રતિભાનું વર્ણન કરતા લખ્યું છે, નરેન્દ્રનાથ પ્રથમથી જ અસાધારણ શક્તિઓ ધરાવતો યુવાન હતો. તે મળતાવડો, સ્વતંત્ર મિજાજનો અને રીત રસમોની ગુલામીને ન ગાંઠનારો, મધુર ગાયક, સામાજિક વર્તુળોમાં કેન્દ્રસ્થાને વિરાજતો, વાતચીતની કલામાં ભારે પ્રવીણ, કંઈક ઉગ્ર અને કટુભાષી, જગતના દંભ અને ડોળને તીવ્ર બુદ્ધિરૂપી તીરથી વીંધતો, સંસાર પ્રતિ તિરસ્કારના ભાવથી જોનારો, છતાં તિરસ્કારના એ અંચળા નીચે સુકોમળ હૃદયને છુપાવનારો, પહેલેથી જ તરવરાટવાળો અને યદૃચ્છા વિહારી હોવા છતાં એવા માણસોમાં જેનો અભાવ હોય છે એવી લોખંડી ઈચ્છાશક્તિ ધરાવનાર, કંઈક સ્વમત આગ્રહી અને આપખુદ. અધિકારની અદાથી વાત કરતા છતાં પણ એની આંખમાં એવી કોઈ અદ્ભુત શક્તિ ઉભરાતી કે જેનાથી એ પોતાના શ્રોતાજનોને જકડી રાખતો. કોલેજ દરમિયાન નરેન્દ્રએ ઇતિહાસ અને પશ્ચિમના તત્વજ્ઞાનનો ઊંડો અભ્યાસ કર્યો હતો. હર્બર્ટ સ્પેન્સરના અજ્ઞેયવાદી તત્વજ્ઞાને થોડા વખતને માટે તો એની ઈશ્વર પરની શ્રદ્ધાને પણ ચલિત કરી. એણે એ અંગ્રેજ તત્વજ્ઞાની સાથે પત્ર વ્યવહાર પણ કરેલો અને કહેવાય છે કે એની હિંમતભરી ટીકાઓથી સ્પેન્સરને પણ આશ્ચર્ય થયું હતું. અભ્યાસની સાથે સાથે એના હૃદયમાં આંતરિક મથામણ પણ ચાલુ હતી. ધર્મની શુષ્ક વ્યાખ્યાઓથી એને સંતોષ થતો નહીં. એનું આ સમયનું જીવન તપસ્વી જેવું હતું. પરિમિત આહાર લેવો, ભોંય ઉપર એક કામળી પર સૂઈ રહેવું, કલાકોના કલાકો સુધી ધ્યાનમાં રહેવું એ એનો નિત્યક્રમ હતો. એ વિશે નરેન્દ્રનાથે કહેલું, યુવાવસ્થાથી જ મને રોજ રાતે ઊંઘમાં બે સ્વપ્ન આવતા. એક સ્વપ્નમાં હું જગતના મોટા ગણાતા લોકોની વચ્ચે બેઠેલો મને જોતો અને મારી પાસે પુષ્કળ ધન, માન, સત્તા અને કીર્તિ હોય અને મને મનમાં થાય કે આ બધું મેળવવાની તાકાત મારામાં છે.
પણ ત્યાર પછી મને એવું સ્વપ્ન દેખાય કે જેમાં હું સંસારની સર્વ વસ્તુઓનો ત્યાગ કરીને માત્ર કોપીન ધારણ કરીને ભિક્ષાન્ન ખાઈને રહું છું, આકાશ નીચે સૂઈ રહું છું અને મનમાં થાય કે આ રીતે સર્વસ્વ ત્યાગી સંન્યાસીની પેઠે રહેવાની શક્તિ પણ મારામાં છે. આ બે સ્વપ્નચિત્રોમાંથી બીજું પ્રબળ થતું અને મને લાગતું કે માણસ આ રીતે જ પરમાનંદ પ્રાપ્ત કરી શકે. એ સ્વપ્નના આનંદનો અનુભવ કરતાં કરતાં મને ઊંઘ આવી જતી.